માતાજી મિત્રો, ડીસા નર્સરીની અંદર ચીકુ અને ઘરે બગીચો બનાવો છે સરસ મજાનો. એટલે અમે હવે બધું ઝાડ લેવા આવી ગયા છે. અર્જુનભાઈ બધા છે, બધાને બતાવીશ, વિડીયો ઠેઠ સુધી જોજો. અને બહુ મસ્ત બનાવવાનું છે. સીતાફળ છે, ચીકુ છે અને ભાઈ પેલી મકા ખરીદી કરેલા છે ઝાડની. ચીકુ હજી કાચા છે અને ભાઈની પેલી મકા છે. તો વિડીયોની અંદર બગીચો કરીએ, બહુ મજા. ભાઈને શૂટિંગ કરવામાં તકલીફ ના પડે, મજા આવે. ઘરને ઘેર લિપસિંગ લઈને ગીત મૂકી દે તો બારે જવું ના પડે. જો બહુ મસ્ત ચાલુ છે. અને પેલી મકા દેખો, એરા પાળા ટોપી પહેરી ઝાડ પસંદ કરે છે કે શું શું બાબુ. અને દાડમ છે શેઠ, આ દાડમ ચેવી છે? ઓ શેઠ, આ દાડમ દેશી છે? પેલી છે બીજી આવે
ના, આપણે એક જ છે રેગ્યુલર.
રેગ્યુલર ચેવી આવે દાડમ? માપે ને પેલા જેવી તો ના આવે ને? હા, જો અને આ લેબુની શું કિંમત છે શેઠ?
80 રૂપિયા.
એકના ગમે એટલે મોટી લો. બરાબર.
મૂળ મૂળ ઉતરેલા હશે, કાઢી નાખશે.
એમ
હાઇબ્રિડ છે, 12 માસે આવી.
એમ તો એક હારી ગાડી આલો ને મસ્ત સરસ મજાની.
વર્ષે.
ઘરના છીએ અને બધે હારી વસ્તુ જ આલજો.
ચાર કાઢજે.
શું કીધું? ભુવોજી છે. હાલો, આયા છે ખરીદી કરવા. જો બધું લીમડા છે. લીમડો તો ઘર હોય ને વાવવો જોઈએ, બહુ મજા આવે. લીમડાનું તો કોલગેટ કરતા દાંતણ દેશી, જેમ કે બજારવાળાને તો બચારાને બહુ તકલીફ પડે દાંતણ, પણ ગામડા બહુ મજા આવે. અને જે રહીએ એને બધું મસ્ત. હજી તો પેલી મકા બહુ દૂર છે, મોટા મોટા ઝાડ છે. હજી તો લઈ જવું કેમેરો. ફટાફટ કોમેન્ટ લખજો કે કેવો બગીચો કરવો જોઈએ. અને જો બહુ મસ્ત હજી નારિયેળ લેવી છે. હા, એ લેવી છે. બારે માસ આવે એ લેવી છે.
બહુ મસ્ત છે. ડીસામાં દાંતીવાડા રોડ ઉપર આપણે ચી હોટલ છે એના પાછળથી રસ્તો વળે ને તોથી પાખરવાળો રસ્તો. બધાને જય અખતમાં, જય જહુમાં, બધા ખુશ રહો. બધું ચાલુ જ છે બબ્બાનું. ભાઈ બંધ સીતાફળે 2 3 4 સારી ગાડી આલજે મસ્ત.
ભાઈ, આ બે ચીકુ છે હો.
હા, ચીકુ
ગબ્બર ચીકુ છે. અરે હાઇબ્રિડ ચીકુ બારમાં ચીકુ આવે, ચીકુ લાગે લઈ.
એમ?
આ દેખો ચીકુ.
હા હા હા, લઈ લઈએ. પેલો જોબુ છે એમ?
આ જોબુ હવે.
જોબુ આવશે ફરજિયાત કે ખાલી એમ?
ના, ફરિયાદ.
શું છે જોબુનું?
જોબુના 300 રૂપિયા.
એકના
એકના 300.
એમ? તો એક કાંટો પહેરી લઈ રહી છું. એ આ મકા મકા એ આવી રે, આ એના બાજુ મોટે રે ને એ, હા લઈ લો.
હા હા,
અને ભાવ થાય એમાં?
ના, ભાવ થઈ ગયા હો, વ્યાજબી ભાવ થઈ ગયા તમારે.
હા, થઈ જાય ને? નક્કી પછી એટલા એટલા તો બધું વધારે લેવાનું હોય એટલે થાય, હુકાઈ જાય યાર.
ના ના, થઈ ગયા કમ્પ્લીટ થઈ ગયા હે.
હે, તમારા બેહવાનું મસ્ત બનાવે. આ ક્યાંની બનાવી? તમારે આવું બનાવરો રહું છે ઘેર.
અમે બનાવી.
તમે પોતે બનાવ્યું લાકડાનું?
હા, પોતે. લાકડાનો.
તમને આવડે બનાવતા?
એટલે અમે માણસો લાયા હતા બહારથી.
કોણ હતા માણસો?
માણસો યુપીના હતા.
આપણે નારિયેળી ચો છે?
નારિયેળી હારી.
આ નારિયેળી છે?
આ નારિયેળી દેશી ની બોના નારિયેળી આગળ પડી.
હા,
બોના 10 ફૂટ વધે ને જલ્દી આવે.
ઈ છે.
હમ છે.
હા, તો એ લઈ લઈએ હડો. તો બધાને જય માતાજી. જો આજનો વિડીયો આવ્યો છે, આજ આયા છીએ આખો દિવસ. જય માતાજી, જય ખતમા. શું નામ છે તમારું?
ગીતાંજલિ નર્સરી.
એમ, બરાબર. ગીતાંજલિ નવસારી, ડીસા દાંતીવાડા રોડ ઉપર, કાંટ રોડ ઉપર.
અને કાંડ રોડ ઉપર.
આ ચીકુ ચિયા છે?
આ ચીકુ હાઇબ્રિડ.
બારે માસ આવી. પેલા હારા કે હારે હારા?
હા, હારા હારા 12 માસ આવે એટલે 12 માસ.
એમ કાંટોમાં મોટો જોઈને હારો. શું છે ચીકુનું એકનું?
1250 રૂપિયા.
ઓહો, બહુ ભાવ નહીં
વ્યાજબી જ ભાવ કીધો આજ.
એમ? 1250 બહુ ભાવ કીધો છે. હોભળ્યું?
ના, વ્યાજબી જ છે.
સારું લાવો હડો, મસ્ત બે બે કાઢો અંદરથી.
બે કાઢો.
હા, મોટે હોય હો, વધારે મોટે વધારે હોય ને એ જ. આપણે શું, તમે ઘરના મળ્યા ને એટલે મજા આવશે
હા, હું ઠાકોર જ છે.
એમ ને? ઓહો, આ નેની નહીં
આ કમરકોટ છે એટલે.
એટલે સારું રહે.
હા, સારું છે. વિક્રમજી ઓળખો તમે?
હબલું આ વિક્રમજીને કોણ ના ઓળખે કો?
હા,
એક હારી લઈ લઈએ. પેલી લઈ, પેલી લીધા જેવી
એ બીજી ગાડી સારી
મોટી હોય તો કાઢો કે મોટી નહીં?
મોટી છે.
જેટલી ઓનાથી બધાથી મોટી નહીં.
ના, આટલી જ સાઈઝ આટલી.